શું છે સલીમ?
અહીંયા તો મૈદીન આપણે દાગો હોય જ નહીં ક્યાંય. જરાક જરાક દાગો થાય ને તારો દાગો થઈ ગયો.
માને એમને ઘરે હમણાં હોય, ગાય હોય, એમને માફ કરી એ માણસ ગાળ ખાવાની લાયક જ. તમે મારી જગ્યાએ તમે હતા તમે.
અચ્છા, તો ધનાયત ના
હે
ધનાયત ના જામ જતા રે.
હવે આની છૂટી રાખવી છે કે બાંધવી?
તમને ગુસ્સા કર્યા હતો?
પાછળ રહી આવી.
કે કે હા, તો પોતો ના કરો તો અહીં આ મૈદીન હાલતા.
હા,
અચ્છા, એટલે સુમારી હોટલ નું ચાય કિન ના જા વીસ રૂપિયા આ ફોન में વાત કરે હે.
આના કે દીધું
આના મોથી વાત કરાવી દે ખાલી ઇનકે.
સુમાર ગયો
સુમાર ભાઈ એ આસમ મામદ વાળો
એ કે પીસે
ખબે એનજી ચા સારી ને ઇનકે ને ને.
ભલે.
હા, બસ બીજો બોલ.
કોણ હતો એ કે
ઈ ખપે ઈ હોય.
તારે કાકો છે? એમ કેમ કીધું આના?
એ તો વાત છે મારા ભાઈ.
એમ કેમ કીધું? શું કારણ એમ?
કામ તો પૈસા
ઓય ઓય, આરામ કર, આરામ કર.
પૈસા તો મારા ભાઈ પૈસા છે ને.
દે પાણી, સિગરેટ.
સિગરેટ એ સલીમ, સિગરેટ.
તે રાખી દે ઓના ઢાંકણા.
ગામમાં બંધ કરી.
ઉપડી તારું.
આ વાઘરીને ક્યાં ચાલી હેલો તૂટેલ પાટલમ કારણ
તને ખબર છે, વાઘરી આ વાઘરી ગળે તો તાર ભૂન ચોરી પીડાવે.
એમ અમારે કાંઈ નથી લેવા દેવા.
કાં નથી અહીંયા લગ્નમાં નતો આવ્યો.
ના.
લે. હા બેટા, હા બેટા. ઓ
સલામુઅલૈકુમ મૌલાના સાહેબ.
લે. હા બેટા, લે. રોના દે, રોના દે. આ બાજુ રાખ થોડું. આ બાજુ, આ બાજુ રોલા આમરે.
આ કયો હે તાર મામદ ડ્રાઈવર?
હા,
હેલા.
તાર મોટા.
ઓલો ઓલો કાકો રહ્યો, ગાંડો રહ્યો, આવવાનો ભેગો થયો હતો અમારા સવારે બહુ લઈને જતો હતો.
બાઇકમાં
હવે
ચોકડી વાળા શર્ટ પહેરે મારા જેવો
બાઈક હતી એની એસટી
ખાલતો
ઊભો રહ્યો.
હાથ નહીં મિલાય ભાઈ. દરગાહ તો આગી હતો, હું તો આ બાજુ મોટું રાખીને ઊભો કરી દઈએ ભાઈ. તમે બોલો ત્યારે દર ગાડી આવે. હા બેટા,
લાગે હે
આ બધી કાઠિયાવાડી જાત હે ના, સિંધી હે, સિંધી હે, બધી સિંધી છે.
હે
મારવાડી કોઈ ના આપ્યા.
એક જ મારવાડી ઓલો હે.
ના, એ મારવાડી નથી.
ઈ નહીં, ઓલો ઓલો.
ઓલો કાળો હતો એ. જોજો કેટલું કેટલું ક્યાં ક્યાં લાગ્યું એ બધું.
આજુ પગમાં
પગ જોતો
વધી ગયા અલા નહીં.
ને પાંજરાપુર વાળા બિચારા હંગરે લે.
હાલો
મારા દાનિશને હાલે.
મામા,
હા કવા મારા દાનિશને હાલે મેં
આનું હવે મોટરનું
ના હાલે.
તો પણ આજે થઈ જશે નહીં ઘરે યાર, પાણી નથી.
આ કમજોર હે. આ રહ્યો કમજોર હે.
બસ
હમણાં વિયાણી
બે ત્રણ દિનની જ વિયાણી હશે.
એટલે બચ્ચો કેમ ધરું છે ઠંડીનો?
હું એ જ કહું છું,
એટલે તો આ બધા
હે બચ્ચો કેમ ધરું છે? કોઈને હાકલ કરને
પણ પગે કેમ આ પગ આખો વરેલો પડ્યો.
ભાંગી ગયા ભાઈ.
ભાંગી ગયો એટલે ત્યાં પડી છે પડી.
હવે શેરો મરી જાય. ના ના, પાણીવાળું છે ને એટલે.
હા, એ પોની જ છે ને
ઓ મસ્ત હે. હમ ઓ સારો હે, હાઈટ વાળો ઘોડો હે, ઘોડો હે.
ઘોડો.
હમ એને માં ધાણિયું અણેલું હે.
હવે.
ઓમ સાઈડ.
શું ખવડાવતા હશે? સિંગન ચરો વેલા. હાલ હાલ નથી વિયાણો ભાઈ, એક બે દિન થયા હે. એક બે દિનમાં તો ઊભો થઈ જાય.